આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્ર સરકારે દેશના અર્થતંત્રને વધુ ગતિશીલ બનાવવા માટે બે લાખ પાસઠ હજાર કરોડ રૂપિયાના બાર પ્રોત્સાહક પગલાંની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે બધા જ દેશોનો વિકાસ અને સલામતી સુનિશ્ચિત થાય તે માટે સાથે મળીને રહેનારું તથા ત્વરિત પ્રતિભાવ આપતું આસિયાન સંગઠન જરૂરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગર ખાતેની આયુર્વેદ શિક્ષણ અને સંશોધન સંસ્થા તથા જયપુર ખાતેની રાષ્ટ્રીય આયુર્વેદ સંસ્થાનું વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા આજે ઉદઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે સરહદથી જોડાયેલા ગામોમાં તમામ પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે, જેથી સ્થળાંતર અટકાવી શકાય. અને વંદે ભારત મિશન હેઠળ અત્યાર સુધીમાં ત્રેવીસ લાખ એકતાલીસ હજારથી વધુ ભારતીયો સ્વદેશ પાછા ફર્યા છે. સમાચાર વિગતવાર. કેન્દ્ર સરકારે દેશના અર્થતંત્રને વધુ ગતિશીલ બનાવવા માટે બે લાખ પાસઠ હજાર કરોડ રૂપિયાના બાર પ્રોત્સાહક પગલાંની જાહેરાત કરી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આત્મનિર્ભર ભારત હેઠળ બાર પ્રોત્સાહક પગલાંની ગઈકાલે જાહેરાત કરતા કહ્યું કે તેના લીધે રોજગારી સર્જવામાં તથા કૃષિ અને માળખાકીય સુવિધાઓ વધારવામાં મદદ મળશે. તેમણે ગઈકાલે દિલ્હીમાં પત્રકાર પરિષદમાં કહ્યું હતું કે પીએમઆઈ સૂચકાંક, ઉર્જાનો વપરાશ, જીએસટીની વસૂલાત, બેંકોના ધિરાણ સહિત વિવિધ ક્ષેત્રમાં થયેલો વધારો દર્શાવે છે કે દેશનું અર્થતંત્ર સારી રીતે કામગીરી કરી રહ્યું છે. તેમણે કહ્યું કે રેશન કાર્ડની રાષ્ટ્રીય પોર્ટેબિલિટી યોજના ગત પહેલી સપ્ટેમ્બર સુધીમાં અઠ્યાવીસ રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશમાં લાગુ કરવામાં આવી છે. આથી આશરે ઓગણસિત્તેર કરોડ લાભાર્થીઓ હવે સંબંધિત રાજ્યમાં કોઈપણ સ્થળેથી રેશન મેળવી શકશે. એવી જ રીતે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા એક લાખ તેતાલીસ કરોડ રૂપિયાથી વધુ રકમ મંજૂર કરાઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે બધા જ દેશોનો વિકાસ અને સલામતી સુનિશ્ચિત થાય તે માટે સાથે મળીને રહેનારું તથા ત્વરિત પ્રતિભાવ આપતું આસિયાન સંગઠન જરૂરી છે. ગઈકાલે સત્તરમી આસિયાન ભારત શિખર બેઠકને સંબોધતા તેમણે કહ્યું કે ભારત આસિયાન સંગઠનના બધા જ દેશો સાથે આર્થિક, સામાજિક તથા દરિયાઈ ક્ષેત્રે જોડાણ વધારવાને અગ્રતા આપે છે. પ્રધાનમંત્રીએ કોવિડના સંકટનો સંકટનો સાથે મળીને સામનો કરવા આસિયાને કરેલી પહેલને આવકારી હતી અને આસિયાન પ્રતિભાવ ભંડોળમાં દસ લાખ ડોલરનું યોગદાન આપવાની જાહેરાત કરી હતી. તેમણે તંદુરસ્ત અને સંપૂર્ણ જીવન જીવવા માટે આસિયાન દેશો વચ્ચે પારંપરિક ચિકિત્સા પદ્ધતિ બાબતે નિયમિત ધોરણે વૈચારિક આદાન પ્રદાન પર ભાર મૂક્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગર ખાતેની આયુર્વેદ શિક્ષણ અને સંશોધન સંસ્થા આઈટીઆરએ તથા જયપુર ખાતેની રાષ્ટ્રીય આયુર્વેદ સંસ્થા એનઆઈએનું વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા આજે ઉદઘાટન કરશે. આ બંને સંસ્થાઓ એકવીસમી સદીમાં આયુર્વેદના વિકાસમાં આંતરરાષ્ટ્રીય સ્તરે મહત્વની ભૂમિકા ભજવશે.
આજે ધનતેરસ અર્થાત ભગવાન ધન્વંતરીના પ્રાગટ્ય દિવસની વર્ષ બે હજાર સોળથી આયુર્વેદ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. અમારા સંવાદદાતા જણાવે છે કે આજના આયુર્વેદ દિવસની ઉજવણીમાં કોવિડના રોગચાળા સામેની લડતમાં આયુર્વેદની ભૂમિકાની બાબત કેન્દ્રમાં રહેશે. લોકોને વાજબી ભાવે અસરકારક આરોગ્ય સેવા આપવાની આયુષ પદ્ધતિઓની ક્ષમતાનો મહત્વ ઉપયોગ કરવાની બાબતને એનડીએ સરકાર અગ્રતા આપી રહી છે. એવી જ રીતે આયુષ ઉપચાર પદ્ધતિના શિક્ષણને આધુનિક અને ગુણવત્તાવાળું બનાવવા ઉપર પણ ધ્યાન આપવામાં આવ્યું છે. જામનગર તથા જયપુર ખાતેની નવી સંસ્થાઓએ માત્ર આયુર્વેદના શિક્ષણને જ નહીં પણ આ પરંપરાગત આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિની પ્રગતિમાં મદદરૂપ થશે. આ સંસ્થા દેશ તથા વિદેશમાં ઊભી થયેલી અને થનારી માંગણી મુજબ નવા અભ્યાસક્રમો ઘડશે. બિહારમાં નવી સરકાર રચવા માટે રાજકીય ગતિવિધિ તેજ બની છે. જેડીયુ પ્રમુખ નીતિશકુમારે એનડીએના વિજય પછી પ્રથમ પત્રકાર પરિષદમાં કહ્યું કે લોકોએ એનડીએને જનમત આપ્યો છે અને તે માટે રાજ્યમાં સરકાર રચાશે. પત્રકારોને સંબોધતા તેમણે કહ્યું કે શપથ સમારોહ ક્યારે યોજાશે તે હજી નક્કી થયું નથી, કદાચ તે દિવાળી અથવા છઠ પછી યોજાઈ શકે. શ્રી કુમારે જણાવ્યું કે આવતીકાલે પટનામાં એનડીએના ચાર ઘટક પક્ષોના સભ્યોની બેઠક યોજાશે, જેમાં એનડીએ નેતા વિશે ચર્ચા થશે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર બાણું પોઈન્ટ નેવ્યાસી ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના અડતાલીસ હજાર સાતસો સત્તાણું દર્દીઓ સાજા થતા કોવિડને માત આપનારની સંખ્યા એક્યાસી લાખ તેર હજાર ત્રણસો પિસ્તાલીસ થઈ છે. આ સમયગાળામાં કોવિડના નવા તેતાલીસ હજાર આઠસો એકસઠ કેસ નોંધાતા કોવિડના કુલ કેસોની સંખ્યા વધીને સિત્યાસી લાખ સત્યાવીસ હજાર નવસો થઈ છે. અત્યારે કોવિડના એક્ટિવ કેસની સંખ્યા ચાર લાખ ત્યાસી હજાર નવસો બાવન છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના બાવન દર્દીઓના મોત થતા કુલ મૃત્યુઆંક વધીને એક લાખ અઠ્યાવીસ હજાર છસો છ્યાસી થયો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે સરહદથી જોડાયેલા ગામોમાં તમામ પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે, જેથી સ્થળાંતર અટકાવી શકાય. કચ્છ જિલ્લાના ધોરડોમાં ગઈકાલે સરહદ વિકાસ મહોત્સવ બે હજાર વીસનું ઉદઘાટન કરતા ગૃહમંત્રી અમિત શાહે વધુમાં જણાવ્યું હતું કે સરહદ સુરક્ષિત હોય ત્યારે જ આંતરિક સલામતી મજબૂત બને. શ્રી શાહે આ પ્રસંગે જાહેરાત કરી હતી કે સરહદી ગામોના લોકોને બીએસએફની હોસ્પિટલો અને દવાખાનાઓ દ્વારા તબીબી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે સરકારે કેટલાક સ્થળોએ સરહદ વિકાસ કાર્યક્રમો યોજવાનું નક્કી કર્યું છે, જેથી ત્યાંના લોકો સાથે વિકાસ માટે વાતચીત થઈ શકે.
જેમાં કચ્છની સરહદે આવેલું ધોરડો ગામથી આ કાર્યક્રમની પહેલ કરવામાં આવી છે. આ પ્રસંગે કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે જણાવ્યું કે પ્રધાનમંત્રીના નેતૃત્વ હેઠળ ગામડાઓને મોટા પાયે વિકાસ ભંડોળ પૂરું પાડવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ પ્રસંગે જણાવ્યું કે સરહદી કચ્છ જિલ્લામાં ત્રીસ હજાર મેગાવોટનો સોલાર પાર્ક બનાવવામાં આવી રહ્યો છે, જે વિશ્વનો સૌથી મોટો સોલાર પાર્ક હશે. શ્રી અમિત શાહે કચ્છ, બનાસકાંઠા અને પાટણ સરહદી વિસ્તારોમાં કરવામાં આવેલા વિકાસ કાર્યોને દર્શાવવા માટે આયોજિત પ્રદર્શનનું ઉદઘાટન કર્યું હતું. સરહદ વિસ્તાર વિકાસોત્સવ બે હજાર વીસનો ઉદ્દેશ છેવાડાના અને સરહદી ગામોમાં આરોગ્ય, શિક્ષણ, માર્ગ કનેક્ટિવિટીને લગતી સમસ્યાઓને દૂર કરવાનો છે, જેથી આવા ક્ષેત્રોમાં જીવન ધોરણ સુધારી શકાય. વંદે ભારત મિશન હેઠળ અત્યાર સુધીમાં ત્રેવીસ લાખ એકતાલીસ હજારથી વધુ ભારતીયો સ્વદેશ પાછા ફર્યા છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા અનુરાગ શ્રીવાસ્તવે જણાવ્યું છે કે પહેલી નવેમ્બરથી વંદે ભારત મિશનના આઠમા તબક્કાનો આરંભ થયો છે. પ્રથમ દસ દિવસમાં બાવીસ દેશોમાં અટવાયેલા એંસી હજારથી વધુ ભારતીયોને ચારસો છત્રીસ વિમાન ઉડ્ડયનો દ્વારા સ્વદેશ લાવવામાં આવ્યા છે. ભારતીય ક્રિકેટ ટીમ વિરાટ કોહલીના નેતૃત્વ હેઠળ રમાનારી ત્રણ ટ્વેન્ટી ટ્વેન્ટી અને ત્રણ વન ડે ઇન્ટરનેશનલ મેચ માટે ઓસ્ટ્રેલિયા પહોંચી ગઈ છે. પહેલી ટી ટ્વેન્ટી મેચ સત્યાવીસમી નવેમ્બરે યોજાશે, પરંતુ ચૌદ દિવસના ક્વોરન્ટાઇન કમ તાલીમ સમય માટે ભારતીય ટીમ સિડની પહોંચી છે. સાઉથ વેલ્સ સરકારે ભારતીય ટીમને બે અઠવાડિયાના ક્વોરન્ટાઇન સમયમાં તાલીમની મંજૂરી આપી છે. સિડનીના બ્લેક ટાઉન ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ પાર્કમાં તાલીમ સત્ર યોજાશે. સુકાની વિરાટ કોહલી એડિલેડમાં ડિસેમ્બર સત્તરથી એકવીસ દરમિયાન રમાનારી દિવસ અને રાત્રિની ટેસ્ટ મેચ પછી તેમના પ્રથમ બાળકના જન્મના પ્રસંગે હાજર રહેવા જાન્યુઆરીની શરૂઆતમાં ભારત પરત ફરશે. બાંગ્લાદેશના પાટનગર ઢાકામાં ગઈકાલે નવ બસમાં આગ લાગવાના અહેવાલ છે. આ નવ પૈકી બે સરકારી કર્મચારીઓ માટેની હતી, જ્યારે બાકીની સાત બસ બાંગ્લાદેશ માર્ગ પરિવહન નિગમની હતી. ઢાકામાં અલગ અલગ સ્થળોએ સમયાંતરે બસમાં આગ લાગી હતી. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી. ઢાકા પોલીસે પત્રકારોને જણાવ્યું છે કે આગ કેવી રીતે લાગી તે જાણવા મળ્યું નથી. પોલીસે સીસીટીવીના ફૂટેજની મદદથી તોફાનીઓને શોધવાના પ્રયાસો શરૂ કર્યા છે. વડોદરા સ્થિત નેશનલ રેલવે અને ટ્રાન્સપોર્ટ ઇન્સ્ટિટ્યૂટ એનઆરટીઆઈએ સાત નવા અભ્યાસક્રમો શરૂ કર્યા છે, જેમાં સ્નાતક કક્ષાએ બે બીટેક કોર્સ, બે એમબીએ, ત્રણ એમએસસી કક્ષાના અભ્યાસક્રમોનો સમાવેશ થાય છે. બે બીટેક કક્ષાના અભ્યાસક્રમમાં રેલવેના માળખાગત સુવિધાઓ, રેલવે સિસ્ટમ અને કમ્યુનિકેશન એન્જિનિયરિંગથી સંબંધિત છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
કેન્દ્ર સરકારે દેશના અર્થતંત્રને વધુ ગતિશીલ બનાવવા માટે બે લાખ પાંસઠ હજાર કરોડ રૂપિયાના બાર પ્રોત્સાહક પગલાંની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે બધા જ દેશોનો વિકાસ અને સલામતી સુનિશ્ચિત થાય તે માટે સાથે મળીને રહેનારું તથા ત્વરિત પ્રતિભાવ આપતું આસિયાન સંગઠન જરૂરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગર ખાતેની આયુર્વેદ શિક્ષણ અને સંશોધન સંસ્થા તથા જયપુર ખાતેની રાષ્ટ્રીય આયુર્વેદ સંસ્થાનું વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા આજે ઉદઘાટન કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.